ડેનમાર્કના વડાપ્રધાન મેટે ફ્રેડરિક્સન પર શુક્રવારે કોપનહેગનના કલ્ટુરવેટમાં એક વ્યક્તિએ હુમલો કર્યો હતો. જોકે આ હુમલામાં વડાપ્રધાનને કોઈ ઈજા થઈ ન હતી, પરંતુ તેમને તરત જ ત્યાંથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર વડાપ્રધાન પર થયેલ હુમલામાં ઘાયલ તેઓ થયા નથી. આ ઘટના બાદ હુમલો કરનારની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીની પૂછપરછ કરી ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે. હાલ પોલીસે વધુ માહિતી આપવાનો ઇનકાર કર્યો હતો. મહત્વનું છે કે હુમલા બાદ સુરક્ષાકર્મીઓ વડાપ્રધાનને ત્યાંથી લઈ ગયા હતા. આ હુમલો ડેનમાર્કમાં યુરોપિયન યુનિયનની ચૂંટણીમાં મતદાનના 2 દિવસ પહેલા થયો હતો. 3 અઠવાડિયા પહેલા સ્લોવાકિયામાં વડાપ્રધાન રોબર્ટ ફિકો પર પણ આવો જ હુમલો થયો હતો. આ દરમિયાન તે ગંભીર રીતે ઘાયલ થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.